Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે એકદમ ક્રિસ્પી khoba roti અને પંચમેલ દાળ બનાવીશું. આ khoba roti એકદમ ક્રિસ્પી અને બહુ જ ટેસ્ટી બને છે. તમે જો સાદી દાળ અને દાલ ફ્રાય ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે તમે પંચમેલ દાળ અને khoba roti ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે. તો હવે સૌથી પહેલાં આપણે પંચમેલ દાળ બનાવવા માટે બધી દાળોને મિક્સ કરી લઈશું. તો એક બાઉલમાં આપણે 2 ટીસ્પૂન ચણા દાળ લઈ લઈશું, સાથે 2 ટીસ્પૂન મગની ફોતરાવાળી દાળ લઈશું, 2 ટીસ્પૂન અડદની ફોતરાવાળી દાળ, 2 ટીસ્પૂન લાલ મસૂરની દાળ અને 2 ટીસ્પૂન તુવર દાળ લઈશું. તમને આ પાંચેય દાળોમાંથી કોઈ વધારે ઓછી ભાવતી હોય તો તમે એનું પ્રપોર્શન વધારે ઓછું કરી શકો છો. હવે આ બધી દાળને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. દાળને કપથી માપીએ તો અડધો કપ દાળ છે. તમારે જો વધારે દાળ બનાવવી હોય તો તમે ચમચીની જગ્યાએ કપ કે વાટકીનું માપ સેટ કરીને બધી દાળો મિક્સ કરી શકો છો. હવે દાળમાં પાણી ઉમેરીને 2થી 3 વાર સારી રીતે ધોઈ લઈશું. દાળ સારી રીતે ધોવાઈ જાય એટલે એમાં પાણી ઉમેરીને અડધો કલાક માટે એને પલળવા દઈશું. અહીંયા દાળને પલળતા અડધો કલાક થઈ ગયો છે. હવે આ દાળમાંથી આપણે પાણી કાઢી લઈશું અને એને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. હવે એમાં આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું, સાથે જ અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું. મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 3 વિસલ આવે ત્યાં સુધી થવા દઈશું. તો જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે khoba roti માટે લોટ બાંધી લઈએ. તો khoba roti માટે જે નોર્મલ ઘઉંનો લોટ રોટલીમાં વાપરીએ છીએ એ લઈશું. અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે. સાથે જ આપણે એમાં 1/4 કપ રવો ઉમેરીશું, સ્વાદ મુજબ મીઠું અને અડધી ટીસ્પૂન અજમાને હાથેથી મસળીને ઉમેરીશું. હવે મોયણ ઉમેરીશું. તો અહીંયા મેં ઘીનું મોયણ લીધું છે, તમે ઘીની જગ્યાએ તેલ લઈ શકો છો. તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. હવે મોણને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈએ. તો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. હવે હુંફાળા પાણીથી લોટ બાંધીશું. પાણી વધારે ગરમ ના હોય ધ્યાન રાખવાનું. હુંફાળા પાણીથી લોટ બાંધીશું તો khoba roti એકદમ ક્રિસ્પી બનશે. તો થોડું થોડું પાણી ઉમેરીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો જેવો આપણે ભાખરીનો લોટ કઠણ રાખીએ છીએ એ રીતે કઠણ રાખીશું. આ લોટમાંથી તમે દાલ બાટીની બાટી પણ બનાવી શકો છો. આટલા લોટમાંથી 2 મોટી khoba roti તૈયાર થશે. હવે લોટ સારી રીતે બંધાઈ ગયો છે, એને આપણે 8થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે દાળનો વઘાર કરીશું. તો અહીંયા દાળ સારી રીતે બફાઈ ગઈ છે. હવે દાળને આપણે આ રીતે થોડી મેશ કરી લઈશું. દાળમાં બ્લેન્ડર નથી ફેરવવાનું, દાળમાં આ રીતે થોડો દાણો આખો દેખાય એ રીતે જ રાખવાની છે. હવે વઘાર માટે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તમે તેલ અને ઘી બંને મિક્સ કરીને પણ વઘાર કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે જીરું ઉમેરી દઈશું. જીરું તતડે એટલે એમાં આપણે એક તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું.
મીઠો લીમડો ઉમેર્યા પછી તરત જ હિંગ ઉમેરવાની છે, પણ અહીંયા જ્યારે મેં હિંગ ઉમેરી ત્યારે કેમેરો બંધ થઈ ગયો હતો, એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની. સાથે જ આપણે 1 ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી મિક્સ કરી લઈશું. આદુ મરચાં લસણને આપણે એકાદ મિનિટ જેવું સાંતળી લઈશું. આદુ મરચાં લસણ સતળાઈ જાય એટલે એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા મેં એક મોટી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આમાં આપણે મસાલા કરી લઈશું. તો આમાં 1 ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર અને ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરીશું. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી લઈશું. સાથે જ આપણે એક મોટું ઝીણું કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટું એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે, એટલે સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું. તો ટામેટાને કૂક થતાં લગભગ 2થી 3 મિનિટ જેવો સમય લાગશે. તો તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટમાં ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે બાફેલી દાળ ઉમેરી દઈશું. અહીંયા આપણે khoba roti સાથે દાળ સર્વ કરવાના છીએ, એટલે થોડી થીક રાખીશું. તમારે દાળની થિકનેસ જે રીતે રાખવી હોય એ રીતે પાણી ઉમેરી દેવાનું. હવે દાળને 3થી 4 મિનિટ જેવી ઉકળવા દઈશું. હવે લાસ્ટમાં અડધી ટીસ્પૂન કસૂરી મેથીને મસળીને ઉમેરી દઈશું. સાથે ઝીણા કાપેલા લીલા ધાણા નાખી દઈશું. મિક્સ કરી લઈશું. દાળ આપણી તૈયાર છે. હવે khoba roti માટે જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી આપણે 2 મોટા લુવા કરી લઈએ. એક લુવાને સારી રીતે મસળીને ગોળ શેપ આપી દઈશું. હવે લુવાને જેમ જાડી ભાખરી વણીએ એ જ રીતે khoba roti વણી લઈશું. તો લોટ કઠણ હશે તો તમારી khoba roti એકદમ સરસ ખસ્તા બનશે, એટલે લોટ બાંધતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું, લોટ ઢીલો ના થઈ જાય. તો આ રીતે મેં khoba roti વણી લીધી છે. તમે જોઈ શકો છો કેટલી જાડી રાખી છે. તમારે આનાથી પણ વધારે જાડી રાખવી હોય તો તમે રાખી શકો છો. હવે ખોબા રોટીને શેકી લઈશું. તો શેકવા માટે મેં રોટલીનો તવો મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લીધો છે. એમાં khoba roti નાખી દઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એકાદ મિનિટ જેવું એક સાઈડથી શેકાઈ જાય એટલે એની સાઈડ ચેન્જ કરી લઈશું. ખોબા રોટીમાં એક સાઈડથી થોડો આ રીતે આછો ગુલાબી કલર આવે એટલે તરત જ એની સાઈડ ચેન્જ કરી દેવાની છે, એને વધારે નથી શેકાવા દેવાની. હવે ખોબા રોટીમાં આપણે ચીપિયાની મદદથી ચપટી પાડી લઈશું. જો khoba roti વધારે શેકાઈ જશે તો અત્યારે જે ઇઝીલી ચપટી પડે છે એ ઇઝીલી ચપટી નહીં પડે. તો આ રીતે આપણે આખી રોટીમાં ડિઝાઇન પાડી લઈશું. તમે આંગળીઓથી ચપટી લઈ શકો છો, પણ khoba roti બહુ જ ગરમ હોય છે એટલે મેં ચપટી પાડવા માટે ચીપિયો લીધો છે. તો આ રીતે આખી રોટીમાં ચપટી લેવાની. તમે આનાથી પણ વધારે જાડી રોટી રાખી શકો છો. જો જાડી રોટી હશે તો કૂક થવામાં થોડો વધારે ટાઈમ લાગશે. આ રીતે રોટી ફેરવતા જઈ બધી સાઈડથી એની કિનારીઓ શેકી લઈશું. khoba roti નીચેથી સરસ શેકાઈ ગઈ છે. હવે ફરીથી ઉપરની સાઈડ એને ફેરવીને શેકાવા દઈશું.
તો 3થી 4 મિનિટમાં આ રીતે શેકાઈ જશે. હવે khoba roti ઉપર ઘી લગાવી દઈશું. આખી રોટી ઉપર એકદમ સારી રીતે ઘી લગાવીશું. આ khoba roti બહુ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. હવે ગરમા ગરમ ખોબા રોટીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. સાથે પંચરત્ન દાળ, રાજસ્થાની લસણની ચટણી અને સલાડ અને પાપડ સાથે સર્વ કરીશું. આ khoba roti સાથે તમે કોઈપણ ગ્રેવીવાળું શાક સર્વ કરી શકો છો. આ khoba roti એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.